Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે હાલ આપણે લાઈવ જોઈ શકીએ છીએ અહીંયા વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જે રીતે કે અમદાવાદની અંદર અને સમગ્ર ગુજરાતમાં લગભગ અત્યારે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે અને વાગ્યા છે સવારના નવ અને આપણે જોઈએ છીએ હવે આગળનું નેક્સ્ટ પ્રિડિક્શન. જેવી રીતે કે મિત્રો અત્યારે હાલ જોઈ શકો છો કે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે અને છૂટા છવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા પડતા હશે વરસાદના, બાકી કોઈ ભારે વરસાદની હાલ પૂરતી શક્યતાઓ નહીવત છે. અને હવે આપણે વિન્ડી એપ્લિકેશન પર જે બીજું મેનુ છે તેમાં રેન એન્ડ થંડર એપ્લિકેશનમાં આપણે જોઈએ છીએ તો આ જે સિસ્ટમ છે તે કઈ રીતે અત્યારે હાલ હવે આગળ વધશે, જે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે તે અને ગુજરાત પર શું અસર કરશે. તો આપણે જે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ મિત્રો, તે સિસ્ટમ છે આ રહી, આ જે હવે ધીરે ધીરે આ તરફ આગળ વધશે. આપણે જોઈએ આગળ જેવી રીતે કે આપણે બતાવ્યું એરોમાં એ મુજબ જ ધીરે ધીરે સિસ્ટમ ગુજરાત તરફ આગળ આગળ વધી રહી છે મિત્રો. અહીંયા આગળ જેવી રીતે વિન્ડી એપ્લિકેશનમાં તમે જોઈ શકો છો. અને અત્યારે હાલ જે સિસ્ટમ છે તે નાગપુર મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર રાજસ્થાનમાં અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે અને ઓગણત્રીસ તારીખે ફરીથી પણ ગુજરાત રાજ્યમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. અને ત્રીસ તારીખે પણ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. ખાસ કરીને જોધપુર, રાજસ્થાન, ગ્વાલિયરનો જે ભાગ છે તે ભાગોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. જોઈ શકો છો મિત્રો અહીંયા આગળ જેવી રીતે કે અતિ ભારે વરસાદની જે આગાહી છે તે મુજબ હવામાન વિભાગની પણ આગાહી છે તે જ મુજબ અત્યારે હાલ ભારે વરસાદની જે શક્યતાઓ છે તે અહીંયા આગળ જોવા મળી રહી છે. આપણે જોઈએ આગળ બીજા અલગ અલગ મોડલોથી. તો હવે આપણે આ જોઈએ છીએ અહીંયા આગળ બીજું જે મોડલ છે તેમાં જીએફએસ મોડલ જે બતાવી શું કહી રહ્યું છે. તો આપણે જીએફએસ મોડલથી હવે આગળ જોઈએ છીએ તો જીએફએસ મોડલ પણ એવું જ કહી રહ્યું છે કે જે સિસ્ટમ જે છે તે આ સિસ્ટમ જે છે તે અત્યારે હાલ ધીરે ધીરે આ દિશા તરફ આગળ વધી રહી છે મિત્રો.
જેવી રીતે પહેલાં મોડલમાં આપણે જોયું આઈસીઓએનએફ મોડલમાં, અને અત્યારે હાલ આ જીએફએસ મોડલ બતાવી રહ્યું છે. જીએફએસ મોડલમાં મધ્ય ગુજરાતની અંદર પણ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં ત્રીસ તારીખનું જે અનુમાન દેખાડ્યું હતું, જેવી રીતે કે એ જ મુજબ આ મોડલમાં પણ આ સંપૂર્ણ અઠવાડિયાનું જે છે તે દેખાડે છે. આ સિસ્ટમ ઉપર એક અઠવાડિયાનો ડેટા આ સિસ્ટમમાં દેખાડે છે. જેવી રીતે કે મિત્રો, આ જે સિસ્ટમ છે તમે જોઈ શકો છો, અરબી સમુદ્રમાંથી આવેલ સિસ્ટમ છે આ રહી અને એ કેવી રીતે આગળ વધી રહી છે અત્યારે હાલ. અને અત્યારે હાલ એક વાવાઝોડું જે તમે અહીંયા આગળ જોઈ શકો છો, જે વિયેતનામ દેશ પાસે છે. અત્યારે હાલ આ એક વાવાઝોડું એ પણ અત્યારે હાલ એ બંગાળની ખાડીને એના ભેજની અસર કરતા છે, એ ધીરે ધીરે આગળ પણ વધી રહ્યું છે અને એ વાવાઝોડાના કારણે ફરીથી સિસ્ટમ રચાઈને ફરીથી ગુજરાત તરફ વરસાદ આવી શકે છે. જેવી રીતે કે અહીંયા આગળ સંપૂર્ણપણે મેપ ઉપર આપણે જોઈ રહ્યા છે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી, અને તેની જે અહીંયા આગળ સિસ્ટમ હતી વાવાઝોડાની તે અત્યારે હાલ મિત્રો હવે એ અહીંયા આગળ પહોંચી ગયું છે અને હવે આ સિસ્ટમ કઈ દિશામાં ગતિ કરે છે તે જોવાનું રહ્યું, જે ઉત્તર ઉત્તર તરફ ગતિ કરતું જણાઈ રહ્યું છે. અત્યારે હાલ તો ઉત્તર ઉત્તર તરફ આ વાવાઝોડું ગતિ કરી રહ્યું છે, પણ પછી આગળ જતા તે ટર્ન મારે છે આની બાજુ, જે ગુજરાત તરફ ટર્ન મારી રહ્યું છે. એવી રીતે કે જોઈ શકાય છે અત્યારે હાલ ગુજરાત તરફ તે સિસ્ટમ છે તે લો પ્રેશર સિસ્ટમ ટર્ન મારી રહ્યું છે અને રાજસ્થાનના ઉપરના ભાગમાં જઈને આગળ જતાં તો મિત્રો વધારેમાં વધારે મજબૂત થઈ ગયું વાવાઝોડું, કારણ કે આ વાવાઝોડાને આ અરબી સમુદ્રનો ભેજ મળ્યો છે. અત્યારે હાલ આ સીએસએ વાવાઝોડું કેટલા અંશે મજબૂત છે તમે અહીંયા આગળ જોઈ શકો છો.
ધીરે ધીરે ગુજરાત તરફ પણ આગળ વધી રહી છે પછી અને આગળ જતાં પછી તે વાવાઝોડું છે તે વિખરાઈ જાય છે. તો જે રીતે આપણે જણાવ્યું કે એક અઠવાડિયાનું જે અનુમાન છે તે દર્શાવે છે, એ જ મુજબ છેલ્લે વેન્સડે દસ તારીખ બુધવાર સુધીનું અનુમાન દર્શાવ્યું છે. આપણે હવે જોઈએ આઈસીઓએન મોડલથી જોઈએ. પહેલાં જીએફએસ મોડલથી જોયું હતું, હવે આ મોડલથી આપણે જોઈએ. અલગ અલગ મોડલોના માધ્યમથી જે સિસ્ટમ ડેટા અલગ અલગ હોઈ શકે છે. અને જે અત્યારે હાલ જે મોડલથી આપણે જોઈ રહ્યા છીએ તેમાં અરબી સમુદ્ર પણ એક્ટિવ બતાવે છે અને બંગાળની ખાડી પણ અત્યારે હાલ એક્ટિવ બતાવે છે. જેવી રીતે કે રાજ્યમાં ભારે વરસાદની જે શક્યતાઓ છે તે દર્શાવી રહ્યું છે. અત્યારે અહીંયા આગળ જેવી રીતે મિત્રો જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતનો ભાગ છે, એક મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારથી લઈને તે કર્ણાટક કેરળ સુધીનો જે ભાગ છે તે મિત્રો ભારે વરસાદ લાવતો હોય તેવું અત્યારે હાલ અહીંયા આગળ સૂચવે છે. જેમાં મેંગ્લોર આવી ગયું, કોઇમ્બતુર આવી ગયું, તિરુવનંતપુરમ આવી ગયું, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ થતો હોય તેવું અત્યારે હાલ આ સૂચવે છે આ મોડલ. જેમ જેમ અહીંયા આગળ સમય જતો જાય છે તેમ તેમ આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધતી જાય છે અને વરસાદનું જે પ્રમાણ છે તે પણ વધતું જણાય છે. અને હવે આપણે અહીંયા આગળ કરીશું આપણે વીડિયો એન્ડ, કેમ કે ઓલરેડી આઠ મિનિટનો વીડિયો બની ગયો છે, પછી બહુ વીડિયો લાંબો થઈ જશે. આગળના જે મોડલની વાત છે તે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું.